નમસ્કાર, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. આ તમે જોઈ શકો આપણે મગફળી આજે ત્રણ તારીખનું વાવેતર છે, ત્રણ સાત આજે છે, પંદર સાત એટલે બાર તેર દિવસની થઈ છે. જોઈ શકો તમે. આજે એમાં બીજી વાર હાથી હાલે છે. પહેલાં રેમાન્ય હતા, બરાબર. હવે અત્યારે દોઢિયાની રાપડી આપણે હાકીએ છીએ. છવ્વીસની ગાળે નાખેલું છે. પ્લસ જ્યાં જ્યાં એવું લાગે છે કે ક્યાંક જગ્યા છે ત્યાં આપણે મકાઈ નાખવાનું કામકાજ ચાલુ છે, જે ધાણીની મકાઈ આવે એ, બરાબર. અને અહીંથી આપણે જ્યારે પ્રથમ દિવસે વાવ્યું ત્યારે સા ખુલ્લા રહી ગયા હતા, કેમ કે બપોરનું વાવવાનું ચાલુ કર્યું હતું અને ઘડીક વાવ્યું હતા, વરસાદ આવી ગયો હતો. પછી એક ધારો બે દિવસ વરસાદ હતો, રવિ અને સોમ. શનિવારે બપોર પછી વાવ્યું હતું અને રવિ અને સોમ બે દિવસ વરસાદ હતો, તો એ એરિયામાં ઉગાવો થોડો નબળો છે, બરાબર. જોઈ શકો તમે.